નૈનાબા, ખાસ તો ભાજપ કાર્યાલયનો ઘેરાવ કરવા કોંગ્રેસ જઈ રહ્યું છે, શું વિગત?
આપને ખ્યાલ જ છે કે સત્યની હંમેશા જીત થાય છે અને સત્યમેવ જયતે એ જે આપણું સ્લોગન છે, સંપૂર્ણપણે ન્યાયપાલિકા ઉપર ભરોસો રાખીને કાલે ફેસલો આવી ગયો કે કોંગ્રેસના નેશનલ હેરાલ્ડ કેસ, કોંગ્રેસ પર જે નેશનલ હેરાલ્ડ કેસ ચાલતો હતો એમાં ક્લીન ચીટ મળી છે અને સુપ્રીમ કોર્ટે ભાજપની ઝાટકણી કરી છે, ભાજપના મળતિયાઓની પણ ઝાટકણી કરી છે અને પાયા વિહોણી કેસ લઈને આવવાની પણ મનાઈ કરી છે. એ માટે અમે ખૂબ ખુશ છીએ અને ન્યાયપાલિકાનો ખૂબ આભાર માનીએ છીએ કે આખરે સત્યની જીત હંમેશા થાય છે. કે ઓલું કહેવાય છે ને કે સત્ય પરેશાન હો શકતા હૈ પર પરાજિત નહીં હો શકતા, એનો દાખલો છે. બસ આવી જ રીતે હંમેશા આ નિશાને લડતા રહેશું, કારણ કે કોંગ્રેસે હંમેશા લડતા શીખવું છે અને લડશે. એમના દરેકે દરેક આવા ખોટા જે વાયદાઓ છે એ બધા બહાર લઈ આવશે.
ખાસ તો ભાજપ કાર્યાલયે પોલીસ બંદોબસ્ત ચુસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, કઈ રીતે જુઓ છો આપ?
પોલીસ એનું કામ કરે છે, અમે અમારું કામ કરશું. અમારું કામ છે સત્યને ઉજાગર કરવું. એ લોકો અમારે ત્યાં આવ્યા હતા, હવે અમે પણ એમને ત્યાં જશું અને એમને પણ દેખાડશું સત્યનો આહીનો.